એમ જી ટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબ દ્વારા બિફોર નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમ જી ટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબ દ્વારા બિફોર નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે બિફોર નવરાત્રીમાં ગાયક કલાકાર અનિલ વંકાણી, સાગરદાન ગઢવી, ભારતીબેન ઠક્કરે કઠીલા સુરો ઓર્કેસ્ટ્રાના સથવારે રજૂ કરતા ઉપસ્થિત ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. બિફોર નવરાત્રીના આયોજનને સફળ બનાવવા માટે સંસ્થાના વડા મનહરભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ આચાર્યશ્રીઓ અને શિક્ષક દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
બાવીસ તારીખે નવરાત્રી નોરતા શરૂ થઈ જાય છે જગદંબાના નવદુર્ગાના, ત્યારે જગદંબા રમવા આવે તો કેવી રીતે આવે? એ રમવા આવે મારી, રમવા આવે, એ રમવા આવે મારી, રમવા આવે, ચાકરના ચોકમાં.
હું દસમા ધોરણ દસ અગિયાર ને બાર એમજીપીમાં અહીંનો વિદ્યાર્થી હતો સાહેબ. એટલે સાહેબને જોરદાર તાળીથી વધાવો સાહેબ. અને સાહેબે ખૂબ સરસ મજાનું, બધા શિક્ષકોએ ખૂબ એ વખતે હું ભણતો, ખૂબ સારું માર્ગદર્શન આપ્યું અને થોડા ઘણા તોફાન કરતો તો સાહેબને મારે ખાધું હશે મેં.
મને યાદ છે સાહેબ, કદાચ યાદ નહીં, મને પાક્કો યાદ છે. પણ શિક્ષક ગુરુ છે ને સાહેબ, હા, મૂર્તિ કંડોરો ને ત્યારે આખી મૂર્તિ બને છે ભાઈ. એમ શિક્ષકો છે એ આપણને બનાવે છે, સાચું માર્ગદર્શન આપે છે. તમામ શિક્ષકોને એકવાર સાહેબને સ્પેશિયલી જોરદાર તાળીથી વધાવો. અને માતાજીના નવરા નોરતા પરમ દિવસથી શરૂ થાય છે. મારે પાંચ દસ પંદર મિનિટ તમને આનંદ કરવા, બધા રમશો ને મારી ગાવ ત્યારે કરવા. એટલે તમામ બહેનોને વિનંતી, અને જે ગીત તમે બધા આખા ગુજરાતે, આખી દુનિયાએ, દેશ વિદેશ સુધી મને ખૂબ પ્રેમ આપ્યો છે, એ ગીતથી ત્યારથી જ શરૂઆત કરું છું.
જેદી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે.
તેથી કોણ પોતાનો કોણ પારકું એ દાડે સમજાય છે. કારણ કે સાહેબ, હું મારા દરેક પ્રોગ્રામમાં બોલતો હોઉં છું, જ્યારે તમારો સારો સમય હોય ત્યારે તમારા હવ હગા થાય ભાઈ, પણ જેથી તમારો ખરાબ પરિસ્થિતિ હોય તેથી તમારો સાથે જે ઉભો એ સાચો સમય છે. કારણ
જેદી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે. મતલબની દુનિયામાં મતલબીનો માન છે.
દયાળી દયા વરસાવશે, મારી આવશે, એ મારી સોનાથી સોનલ.